એક સાધુએ ઘણા બધા આશ્રમ કર્યા હતા ને ઘણા બધા ધર્મના કાર્ય બહુ કરેલા, અને પછી એમાં પોતે હુતા હતા ને હુતા હુતા વિચાર થયો કે આ હા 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 આટલા આશ્રમ કર્યા મેં, આટલા સદાવ્રત ખોલ્યા, આટલા ભૂખાવને ભોજન દીધા, આટલી નિશાળો ખોલી, હું જઈ જાય ને તે મારા હાટું તો વીસ હજાર વિમાન સામું લેવા માટે થઈને આવશે. અને એમાં નીંદર આવી ગઈ. નીંદરમાં સપનું આવ્યું. સપનામાં હરકને દરવાજે જઈને ઊભા રહ્યા, દરવાજો બંધ. એ ભાઈ ખોલો, એ ભાઈ ખોલો, બહુ રાડ્યું નાખ્યું. તે નાનકડી બારી ખોલી, દરવાજો જ ન ખુલ્યો, નાનકડી બારી ખોલી. એમાંથી એક વ્યક્તિ કીધું, કોણ? હું ફલાણી જગ્યાનો મંત, ત્યાંથી આવું છું. કે એમ ખબર ન પડે એ જગ્યા ક્યાં આવી? કે પૃથ્વી ઉપર. કે કઈ પૃથ્વી? ઇન્ડેક્સ નંબર આપો. કઈ પૃથ્વી? કે પૃથ્વી બીજી છે એ મને ખબર નથી, મને ત્યાં એક જ પૃથ્વીની ખબર છે. કે તો કયા સૂર્યની ગ્રહમાળામાંથી આવો, સૂર્યનો નંબર આપો. કે સૂર્ય બીજા છે કે સૂર્ય ઘણા છે? દરેકની પોતાની ગ્રહમાળા છે, દરેકની પોતાની પૃથ્વી છે. આટલા શબ્દો સાંભળ્યા ને તો સાધુની નીંદર ઉડી ગઈ. એને એમ થયું કરો એવડું મોટું બ્રહ્માંડ જ્યાં સૂર્યની ગણતરી નથી ને એમાં આશ્રમની શું હોય, ખોટે ખોટો ભાર લે. આવડું મોટું બ્રહ્માંડ છે સાહેબ, આવડું મોટું બ્રહ્માંડ છે, એમાં પૃથ્વી છે ને ચણિયા બોરના ઠરિયા જેવડી છે. આવડું મોટું બ્રહ્માંડ છે જ્યાં પૃથ્વી ચણિયા બોરના ઠરિયા જેવડી છે. હવે એમાં ગોતી લ્યો છે પોતાની સંપત્તિ. બિલોરી કાટલેને ગોતવા બેહી તો જડે ને. શેરીમાંથી અભિમાન કરે, મદના કર મન મેં મિથ્યા ધન મેં જોર બદન મેં જોબન મેં સુખ હે ન સપન મેં જીવન જન મેં ચપલા ધન મેં છન છન મેં તદ વેર વતન મેં દેશ ધરન મેં અને નાહક ઇન મેં તરસાના તે છિયાના ફિર નહીં આના જગ મેં આખર મરજાના.